સદગુરુ તો અહીં નહીં કહી દે છે. એટલે રવિ સાહેબ નો માણસ આવ્યો, ભાઈ ભજન બંધ કરો. એ ભજન બંધ કરવાની વાત કરી એટલે કોને મોકલો છે? ભાન સાહેબ પાસે બોલાવ્યો, ભાઈ કોણ છું? કે મારા સાહેબે કીધું છે ભજન બંધ કરી દો. કયો તારો સાહેબ? કે રવિ સાહેબ અમારા કડક અધિકારી છે. તારા સાહેબને જઈને કહે છે કે તારા સાહેબનો સાહેબ આવ્યો છે, ભજન નહીં થાય બંધ. હા, તારા સાહેબનો સાહેબ આવ્યો છે, ભજન બંધ નહીં થાય. માણસ આવીને રવિ સાહેબને વાત કરી. રવિ સાહેબ મોટર લઈને આવ્યા, અહીંયા આવીને પછી બે ચાર હાથ કર્યા, કોઈ સાંભળ્યું નહીં. પડખે હથિયાર હતું તે કાઢીને ભડાકો કર્યો. બાપુ ભડાકાનો અવાજ નો સાંભળ્યો. વિચાર તો કરો જ, રવિ સાહેબે વિચાર કર્યો કે આ ભડાકાનો અવાજ નથી સાંભળતા તો ભજનના ભડાકા હશે કેવા. આવીને પગમાં પડી ગયા. તમે અધિકારી છો? એ કે હા. તમે ભજન રાતે નથી કરવા દેતા? કે હા. ભલામણ શું લેવા સાધુ સંતોને દુભવો છો? ખબર નથી સંત સંતાપે ત્રણ જાય ધરા ધનને વંશ. ના માનતા હોય તો જોઈ લો દાખલા રાવણ કૌરવને કંસ.
જય હો.
હા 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 ભલામણ સાધુડા ભજન કરે ને ભજન નથી કરવા દેતા. કે બાપુ હવે ભજન કરવાય દઈશ ને હું ભજનમાં આવીશ. કે રોજ આવીશ? કે આ રોજ આવીશ. વચન કે વચન. ટૂંકમાં વાત કરું, રોજ આવવા મંડાણા પણ આવે પંદર મિનિટ બે ઊભા થઈને વ્યા જાય, આવે પંદર મિનિટ બે ઊભા થઈને વ્યા જાય. એક દી ભાન સાહેબે કીધું કે આ રવિ રોજ આવે છે ને જાય તરત ક્યાં વયો જાય? કે બાપુ એ તો પંદર વીસ મિનિટ બે છે, માન ટકતાય નથી. અને બાપુ ભજનનું એવું છે હો, જ્યાં સુધી મૂળાધાર નો ઠેરાય ને ત્યાં સુધી નો મેળ પડે. ભજન તો અંદર બેહવું જોઈએ.
સાચું સાચું.
એટલે કે બાપુ પંદર મિનિટ માંડ બેસે, કાલ રવિ આવે અને ઊભો થાય એટલે મને હાથ કરજો. રવિ સાહેબ આવ્યા, બેઠા પંદર એક મિનિટ થઈને ઊભા થઈને જવા ગયા એટલે ભાન સાહેબને કોઈ કીધું કોલા રવિ સાહેબ જાય છે. ભાન સાહેબે હાથ કર્યો, હે રવિ આવી ગયા પડખે. બાપજી હુકમ, ક્યાં જાસ? કે બાપુ ઘરે હજુ વારું કરવાનું બાકી છે, હું ન જોઉં ત્યાં સુધી ઘરના કોઈ ખાતા નથી. ઓહો, આટલો બધો પ્રેમ ઘરના કરે છે? કે હા બાપુ. તો પછી એવી મારા પ્રત્યે લગાવતો રાખ, કંઠી બંધાવી છે ને. હે, જૈસી પ્રીતિ કુટુંબ છે વૈસી સદગુરુ છે હોય. હે, ચલા જાવે વૈકુંઠ મેં પછી પલ્લા ન પકડે કોઈ. એકવાર આટલો પ્રેમ ગુરુને તો કરી જુઓ. અને બાપુ ગુરુભાઈ નથી દેખાતું જઈનો. હા, મજા ઈ વાત નહીં બાપુ, મારે કામ છે, રોજ આજ કરવાનું છે. હે હા બાપુ, અહીંયા અહીંયા પછી ના બાપુ, આજ પાણીનો વારો છે, અરે તારો થાય, આ વારો છેલ્લો છે એ તો નક્કી કર.
અરે અરે.
હે, ઈ નક્કી કરી લે. તરણેતરના મેળાની માલપા એક હોમગાર્ડ વાળો ને હોમગાર્ડ વાળો છેલ નોકરી કરે અને છેલ્લો હમી હાંજનું ટાણું, હાંજે એમ કહેવાય કે મેળો ઉકલવાની તૈયારી, એક ચકડોળ વાળો ફજેત ફાડકા વાળો, ઈ ફજેત ફાડકો થી હાથે ફેરવવાનો અને હાથે ફેરવતો ફેરવતો એટલું બોલે છે કે એક આનો છેલ્લો ફેરો, એક આનો છેલ્લો ફેરો, એક આનો છેલ્લો ફેરો. એટલે બે હોમગાર્ડ વાળા ઉભા છે, બીજા હોમગાર્ડ વાળાને હોમગાર્ડ વાળો એવું કહે છે કે આ ચકડોળ વાળો શું બોલે છે? કે ચકડોળ વાળો એવું કહે છે કે હાંજ પડી ગઈ છે, એક આનામાં છેલ્લો ફેરો.
પૂછનાર હોમગાર્ડ વાળાએ ઓલાને કીધું કે એવું નથી કહેતો કે તો કે ચકડોળ વાળો એવું કહે છે, જો સમજાય તો એક આનો છેલ્લો ફેરો. હે, એક આનો છેલ્લો ફેરો. અને તરણેતરના મેળામાં સાહેબે હોમગાર્ડના કપડા ઉતારી અને ભગવા ધારણ કરી અને ઠાંગામાં ચિરોડાની માલપા બુદ્ધગીરી બાપુ થઈ ગયા.
જય હો.
એટલે સમજાઈ જાય. રવિ સાહેબને ભાણ સાહેબે કીધું કે આટલો બધો પ્રેમ કરે કુટુંબ? કે હા. તો કે ઘરે જઈને એક કામ કરજે, જોઈએ યાર તારું કુટુંબ કેટલો પ્રેમ કરે છે. કે શું? કે કાંઈ નહીં, ઘરે જઈને ગાંડા કાઢજે, અવાચક થઈ જાય, મોઢામાંથી ફીણ કાઢવા માંડાજે, આંખું ચગડ વગડ કરી નાખજે, મોડ તાર બોલવાનું નહીં, કલાક પછી હું આવીશ, મારે જોવું કુટુંબ કેટલો પ્રેમ કરે છે. રવિ સાહેબ ઘેરે આવ્યા ને ઘેરે આવીને સીધા જ પથારી પડી ગયા, સકળ વકળ ડોળા મોઢામાંથી લારું પડવા માંડાણી. ઘરના વિચાર કરે રવિને કંઈક થઈ ગયું, રવિને કંઈક થઈ ગયું. એમના બાપુ, એમના બા, એમના પત્ની, કામકાજ કરવા વાળા જે ઘરમાં નોકર ચાકર હતા ને એ બધા એ બધા વાતો કરતા કરતા શેરીમાં વાત પહોંચી, શેરીમાંથી ગામમાં પહોંચી, શેરીનું માણા ભેળું થયું, ગામનું ભેળું થયું, પછી આમાં જાત જાતના આવે ને કોક જોવા વાળા આવે. કોકે આઈને જોઈને કીધું કે આનો પગ છે ચોકીમાં પડી ગયો. હા, ભૂત ભુવાને ડાકલા વો તો વેમીને વળગ્યા, હરિના દાસથી રહ્યા હળગ્યા ભલા માણા.
જય હો.
આનો ક્યાંક પગ ચોકીમાં પડી ગયો વળગાડ છે ને. પછી બીજાએ કીધું કે આને તો ઉતારો ઉતારવો પડશે ને કારણ કાઢવું પડશે. જો કારણની મજા છે. મહેતાજી દામોદરમાં ના દામાકુંડમાં નાઈ અને જુનાગઢમાં આમ ગામ બાજુ જતા હતા ને સામેથી કારણ આવતું. એ મહેતાજીએ પૂછ્યું કે આ હું લઈને જાવ છો? કે કારણ છે. કે શેનું કારણ? એ કે આ વરગાડ વળગ્યો ને એનું કારણ કાઢવા જાય કે મારે જોવું છે કે માટલી ખોલાય નહીં, અને જો માટલી ખોટો તો તમને વળગે. કે મારે એ જોવું છે, ભલે ઓળખતું, બાકી ઉતાર. માટલી ઉતારીને આમ કહીને આમ ગાંઠ છોડી માથેથી લુગડું આઘું કર્યું ને ત્યાં અંદર મારો ઠાકર બેઠો બેઠો હું વાહાડી વગાડતો હતો. મહેતાજી કે તું? કે હા, નો માને અહીંયા કારણ બનીને જવું છું, કાઢવું તો પડે ને ગમે એમ કરીને. એટલે બે ચાર જણાએ કીધું કે આનું કારણ કાઢવું પડશે ને આનું આમ કરવું પડશે ને વાયણું વારવું પડશે ને. એ કલાક રખ ઘાલીને એમાં ભાણ સાહેબ ફોજ લઈને આવ્યા, બંદગી સાહેબ, બંદગી સાહેબ, દાખલ થયા. આખું ઘર પગમાં પડી ગયું. બાપુ તમારી મટીએથી આવ્યો ને પછી રવિને કંઈક થયું. રવિ સાહેબ તો પડ્યા પડ્યા બધું સાંભળતા હતા. હે, તમારી મટીએથી આવ્યો પછી રવિને કાંઈક થયું છે. ભાણ સાહેબ કે આ કર્યો બધા. ભાણ સાહેબે નાળ પકડી માથે હાથ મૂક્યો ને સાથી માથે હાથ મૂક્યો ને પછી કે આને જબરજસ્ત વળગાડ છે. કે બાપુ આનું કાંઈ ઈલાજ? કે એક ઈલાજ છે. કે શું? કે જીવ હાટે જીવ આપો તો રવિ બેઠો થાય. જીવ હાટે જીવ હાલવાની વાત થઈ એટલે શેરીનું ગામ જે આવ્યું હતું ને પછી પાછલા પગે હમ હા દેવાયત પંડિત મહારાજ અરે સાડા સાતસો હતા, સાડા સાતસો લઈને નીકળ્યા તો. અને જ્યાં દેવતણખી બાપાને અહીંયા ગયા ને તો કે આ શું બધું કે એ તો બધા મારા શિષ્યો છે, જીવ આપી દે. કે જોઈએ તો ચાર દી રોકાવાનું છે. ચાર દી મીઠાની રાબ પાઈ.
ચોથા દીએ મીઠાની રાબ આવી ને તે ચાર જ બેઠા હતા. સાડા સાતસો માં ચાર વધ્યા. દેવતણખી બાપા કે આ બધા ક્યાં ગયા? મીઠાની કાંજી ચાર દી. બાપુ ચીરવાય હે, હાંગો માંગો ને સુરો, હે ચાર જ ખાલી વધ્યા બસ. એમ અહીંયા રવિ સાહેબને હાટું થઈને ભાણ સાહેબે કીધું હતું ગામ પછી પાછા પગે હાલવા માંડાણું. એટલે ભાણ સાહેબ કે દૂધનો વાટકો લાવો. દૂધનો વાટકો લાવ્યા. ભાણ સાહેબે કંઈક મંત્ર ભણ્યો ને ફૂંક મારી. રવિ સાહેબને બાપુ હામો લાંબો કર્યો એટલે પી જાવ શેઠ, તમે તમે ઘણી દિવાળીઓ જોઈ છે, દીકરાને હાજુ કરવા તમે આટલું ના કરી શકો. એટલે રવિ સાહેબના બાપુએ આમ કહીને આમ શેઠાણી સામું જોયું. ભાણ સાહેબ સમજી ગયા કે ઈશારો અહીંયાનો થાય છે. એટલે વાટકો આવીને મા હામો આવ્યો કે તું તો જનેતા છું ભલામણા, પથ્થર એટલા દેવ કર્યા રવિના જન્મ સારું થઈ અને રવિને હજીવન કરવા થઈને તું જીવ ન દઈ શક. ત્યાં એમના બા બોલ્યા કે સાહેબ થવાનું તો થઈ ગયું છે, પણ હું વહી જઉં શેઠનું શું થાય? એ સટક્યા. રવિ સાહેબના ઘરના હામો વાટકો આવ્યો. તું તો ચોરીના ચાર ફેરા ફરીને આવી હતી. ચાર ફેરામાં ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. ત્રણ ફેરામાં રવિ આગળ હતો અને છેલ્લો મોક્ષનો ફેરો આવ્યો, તું આગળ થઈ હતી. અને એ વખતે તું વચને બંધાણી શું કદાચ ને કાળ આવશે ને તો મારી પહેલા તમને નહીં લઈ જઈ શકે. અને આને સજીવન કરવા તું ન પીજા. એ કે જો સાહેબ થવાનું તો થઈ ગયું છે, અમારે તો પિયરિયાને સમાચાર દઈ દીધા છે. હા હા ભાણ સાહેબ કે તમે બધા ન પીતા હોય તો હું પી જાઉં, હું પી જાઉં એટલી વાત કરી તો આખું ઘર બોલી ઉઠ્યું, બાપુ તમે પીતા હોય તમારી પાસે ભંડારો કરશું, બટુક ભોજન કરાવશું, કથા બિહારશું, સત્સંગ કરશું. ઓલો પડે પડે બધું સાંભળે છો. છેલ્લે ભાણ સાહેબ દૂધનો વાટકો ગટગટાવી ગયા અને રવિના છાતી માથે પંજો મારીને કીધું કે રવિ બેઠો થા. રવિ સાહેબ બેઠા થયા. ભાણ સાહેબ ફોજ લઈને હાલતા થયા. બંદગી સાહેબ આમ આગળ હાલ્યા એટલે રવિ સાહેબ આમ હાલ્યા. ઘરવાળે કીધું કે તમે ક્યાં જાઓ છો? એના બાપુએ કીધું કે રવિ તું ક્યાં જાસ? એટલે ભાણ સાહેબે પાછું વળીને જોયું કે રવિ કઈ બાજુ? કે બાપુ તમારી હારે. કે કાં આ પરિવાર તારા વગર જમતો નહોતો ને? કે બાપુ એ સમજાઈ ગયું છે. એ ઉમરા વચ્ચે બેઠા બેઠા ભજન લખ્યું, વિના વિચારે સકલ જગ ભૂલ્યો અને જ્ઞાન વિના ગૂંચવાયો રામ માયા મૂલે નાહી. બાપુ એટલે કીધું લીરલબાઈએ, દેશી રે મળે આપના દેશના. હા અધુરિયાથી નો હોય દિલડાની વાત. વીરા બાયલ, બાયલને હમ સંબોધીને કહે છે, હે વીરા બાયલ, અધુરિયાથી નો હોય દિલડાની વાત. નકર તો કુંભારાણી છ મહિના એમને એમ અંદર એ મારા ઓરડે કોઈ નહીં આવવાનું, પરણી નહીં વાત આજુ તો કોઈ નહીં, કુંભોરાણોય નહીં. અને બાયલ રાતના ફરતા ચોકી પેરો કરીને જોઈ ગયા. સાંભળ્યો અવાજ અંદરથી, કોઈ પુરુષનો અવાજ આવે ને, અહીં તો પર પુરુષને અવાજ ના હશે. બાયણું ખખડાયું, કોણ છો? હું બાયલ ભાભીમાં, બાયણું ખોલો. કા કે તમારા ઓરડામાંથી કોઈ પુરુષનો અવાજ આવે છે? કે કોઈ નથી. કે પુરુષનો અવાજ આવે છે. બાયલ એક શરતે બાયણું ખોલું. કે શું? કે અંદર આવો, કાંડું બંધાવવું પડશે.
અને વચને રહેવું પડશે તો આ બારણું ખોલવું. ભાભીમાં વચને રહીશ, કાંડું બંધાવીશ, તમારી કંઠી બંધાવીશ, પણ એકવાર બારણું ખોલીને મને જોવા દો. જેવું બારણું ખોલ્યું ને ધણીનો પાઠ ને ભલા માણા અહીંયા તો જતી સતી નિજારી ધર્મના હાથમાં આવું બેઠા. આમ જો તમે કહેતા હતા કઈ કોઈ ઓરડામાં પરપુરુષ, આ તો કે રોજનું છે ભલા માણા. આ તો નહોતા મેરુ, નહોતી મેદની, નહોતા ધરતી ને આકાશ. આ આ નહોતું તે દી અમારો ઠાકરનો પાઠ હતો અને આ પાઠ છે બાયલ. અહીંયા બાયલને લીલલબાઈ કહે છે, ઓ માયલને જેદી સજીવન કર્યું ને તે દી કહે છે કે વીરા બાયલ, નરપુરા મળે ત્યાં રાવું રેડીએ. હા, ખરેખર પણ ઘણો સમય થઈ ગયો છે. બોલો, મેં પહેલા કીધું હતું ને, જો બિલ નો હોત ને તમે ચારના ઉતાવળ કરતા હોત. કેટલી વાર છે પેરવી કરો. પણ ખરેખર આજ આનંદનો આનંદનો આજનો સંતવાણીનો પ્રોગ્રામ રહ્યો ને એ આનંદનો છે બાપુ. સ્પેશિયલ ફક્ત ને ફક્ત હું એન કરવા, નિજાનંદ કરવા.